ચેપ્ટર નંબર અગિયાર, જળ સંસાધન. કુદરતમાં જે પણ સ્ત્રોતો આપેલા છે, પાણી હોય, જમીન હોય, ખનિજ હોય, વનસ્પતિ હોય, જે કુદરતે આપેલા છે, આ કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ જો માનવ કરવા લાગે, અને આજ સુધી માનવ કરતો પણ આવ્યો છે, તો માનવે જે પણ કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ કર્યો તો એ કુદરતી સ્ત્રોત માનવ માટે શું બની જાય છે? સંસાધન. તેમ પાણી વગર જીવન શક્ય નથી. પાણીની આપણે વારંવાર જરૂરિયાત હોય છે, તો પાણી પણ એક માનવ માટે, સજીવ માટે ખૂબ જ મહત્ત્વનું સંસાધન છે. તો આ જળ સંસાધન વિશે આપણે આ પાઠમાં ભણવાનું છે. આપણે જાણીએ છીએ કે આપણા રોજિંદા જીવનમાં મોટા ભાગના કાર્યોમાં પાણીનો ઉપયોગ થાય છે. ઉદ્યોગો હોય તો ઉદ્યોગોમાં પાણીની જરૂરિયાત રહે છે. ખેતીને લગતું ઉદ્યોગ છે તો ખેતી કરવા માટે પણ પાણીની જરૂરિયાત છે. જે વિસ્તારમાં પાણી પૂરતા પ્રમાણમાં ન હોય ત્યાં ઘણી બધી મુશ્કેલીઓ સર્જાય છે. દિવસે ને દિવસે તમે જુઓ તો વસ્તીમાં વધારો થઈ રહ્યો છે. વસ્તીમાં વધારો થઈ રહ્યો છે એનો મતલબ વસ્તી વધશે તો પાણીનો ઉપયોગ વધશે. પાણીનો ઉપયોગ વધવાને કારણે જળ સ્ત્રોતો છે તે ધીમે ધીમે ઓછા થતા, પાણીનું સ્તર વપરાવાને કારણે પાણીનો સ્તરમાં શું થતો જાય? ઘટાડો થતો જાય, બરાબર? પાણીની અછત સર્જાય ઘણી જગ્યાએ. તો આપણી જવાબદારી બને છે કે આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જળ એ મર્યાદિત સંસાધન છે, બરાબર? મર્યાદિત પ્રમાણમાં ઉપલબ્ધ છે છે લાંબા સમય માટે પણ કેવું છે? મર્યાદિત માત્રામાંથી, જેનો આપણે જેટલો ઉપયોગ હોય તેટલો જ ઉપયોગ કરવો જોઈએ. તો પેલી તમને પ્રસ્તાવના આપેલી છે, જળ છે તો જીવન છે. જળ વિના પૃથ્વી પર કોઈ પણ પ્રકારના જીવનની કલ્પના થઈ શકે તેમ નથી, કારણ કે પાણી વગર કોઈ પણ સજીવ લાંબા સમય સુધી જીવી શકશે નહીં. જળ સંસાધનનો બીજો કોઈ વિકલ્પ છે નહીં કે પાણીની જગ્યાએ આપણે બીજી કોઈ વસ્તુ પીએ તો એવું શક્ય નથી, બરાબર? તેના ઉપયોગની યાદી ઘણી લાંબી છે. સમગ્ર જીવસૃષ્ટિ પણ જીવન ટકાવી રાખવા માટે જળનો જ ઉપયોગ કરે છે. કોઈપણ દેશની સમૃદ્ધિનો આધાર તેની ખેતી અને તેમાં વપરાતા જળ ઉપર હોય છે.
કારણ કે ખેતી કરવા માટે પાણીની આવશ્યકતા હોય. જે જગ્યાએ પાણી પૂરતા પ્રમાણમાં ન હોય તો ત્યાં ખેતી પણ સારી રીતે થાય નહીં, અને ખેતી સારી રીતે ન થાય તો દેશનો આર્થિક વિકાસ અટકી જાય. જળની વિશેષ જરૂરિયાત પીવામાં અને ઘરેલું કાર્યોમાં તથા ક્યાં રહે છે? ઉદ્યોગોમાં. પણ વધતી જતી વસ્તી અને વિકાસ કાર્યો, જે બિલ્ડિંગો બંધાય કે પછી ઇન્ડસ્ટ્રી બંધાય અથવા તો જે પણ વિકાસના કામો કરવામાં આવે, બધા જ વિકાસના કામોમાં પાણીની વિશેષ જરૂરિયાત હોય છે અને પુષ્કળ પ્રમાણમાં પાણી વપરાય છે. આથી જળની અછત સર્જાતી જાય છે. તો તે બાબતને ધ્યાને રાખીને આપણે જળનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે, કેમ કે જળ એક મર્યાદિત સંસાધન છે. તેના સ્થાને કોઈ પણ સંસાધન આપણે ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. ધારો કે પહેલાં આપણે બળતણ તરીકે લાકડાનો ઉપયોગ કરતા, તો લાકડું કુદરતી સંસાધન છે, પણ લાકડાના બદલે અત્યારે આપણે ગેસનો ઉપયોગ કરીએ છીએ. તો લાકડા માટે ઓપ્શન હતો ગેસ, પણ પાણી ના પીએ તો પાણી માટે ઓપ્શન કોઈ છે નહીં. આથી આપણે આ સંસાધનોનો બીજું કોઈ વિકલ્પ ગોતી શકતા નથી. પછી પર્યાવરણ જીવંત છે તો એ કોને કારણે છે? જળ સંસાધનને કારણે છે. તેથી જળ એ આપણા જીવનનું એક અભિન્ન અંગ છે. અહીંયા તમે જુઓ કે પ્રસ્તાવના છે, તો પ્રસ્તાવમાંથી એક સવાલ ખાસ તમને પૂછાઈ શકે, બરાબર? ખાલી જગ્યામાં પૂછે કે જળ એ કેવું સંસાધન છે, તો આપને ખબર હોવી જોઈએ જળ એ કેવું સંસાધન છે? મર્યાદિત સંસાધન છે. ત્યાર પછી છે જળ સ્ત્રોતો, બરાબર? જળ સ્ત્રોતો મુખ્ય કેટલા પ્રકારના? તો ત્રણ પ્રકાર છે જળ સ્ત્રોતોના. પહેલું વૃષ્ટિય જળ, બીજું છે પૃષ્ઠીય જળ અને ત્રીજું છે ભૂમિગત જળ. ત્રણેયમાં શું ડિફરન્સ છે? તો પહેલું છે વૃષ્ટિય જળ. વૃષ્ટિ વૃષ્ટિ એટલે શું થાય? વરસાદ. અને વરસાદ દ્વારા જે આપને પાણી મળે એ પાણીને આપણે શું કહીએ છીએ? વૃષ્ટિય જળ કહે છે. તો જો કે પૃથ્વી પર જળ સંસાધનનો મૂળ સ્ત્રોત શું છે? વૃષ્ટિ. નદી, સરોવર, ઝરણા, કૂવા, જેટલા પણ ગૌણ સ્ત્રોતો છે આ બધા સ્ત્રોતોમાં પાણી ક્યાંથી આવે છે? આ વૃષ્ટિને કારણે, વરસાદને કારણે. તો નદી, સરોવર, ઝરણા, કૂવા વગેરે ગૌણ સ્ત્રોતો છે. મુખ્ય સ્ત્રોત કોણ છે? વૃષ્ટિ, પૃથ્વી ઉપર. બીજું છે પૃષ્ઠીય જળ, એટલે કે જે જળ આપણા જમીન પર ઉપલબ્ધ છે, જેમ કે નદી, સરોવર, તળાવ, સાગર, ઝરણા, આ બધું કેવું જળ છે? પૃષ્ઠીય જળ. આવું ભલે ક્યાંથી હોય, વરસાદમાંથી, પણ વરસાદ એ વૃષ્ટિય જળ છે. જે નદી, તળાવ, સરોવરમાં આવે છે, તો નદી, તળાવ, સરોવરમાં આવ્યા પછી એ કેવું જળ બની જાય? પૃષ્ઠીય જળ. તમને એવું પૂછે કે પૃષ્ઠીય જળ એટલે કે જે જમીન પર વહે છે, એ જમીન પર વહેતા જળમાં મુખ્ય સ્ત્રોત કયો છે? તો સૌથી વધુ પાણી તમને ક્યાં જોવા મળે? નદી. નદી, તળાવ, સરોવર, સાગર, ઝરણામાં. સાગરનું પાણી આપણે એટલો ઉપયોગ કરતા નથી કારણ કે ખારું હોય છે. તો પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત આપણે કોની ગણી શકીએ? નદીને આપણે ગણી શકીએ. ત્યાર પછી છે ભૂમિગત જળ, કે જે જળ ધીરે ધીરે જમીનમાંથી, એટલે જમીનની સપાટી ઉપરથી ક્યાં જતું હોય? જમીનની અંદર શોષાતું હોય અને જમીનની અંદરના ભાગમાં એ જમા થતું હોય, એને આપણે પંપ દ્વારા બહાર કાઢીને તેનો ઉપયોગ કરતા હોઈએ. તો મુખ્ય જળ સ્ત્રોતોમાં ભૂમિગત જળનું પણ સ્થાન કેવું છે? અગત્યનું. પૃષ્ઠીય જળના અવશોષણથી, અવશોષણ એટલે કે જમીન જે પૃષ્ઠ છે આપણા પૃથ્વીનું, એ પાણીને ક્યાં શોષે છે? તેની અંદર. તો આ અવશોષણથી ભૂમિગત જળ બને છે, આપને પ્રાપ્ત થાય. આ ભૂમિગત જળનો જથ્થો કેવો છે? અમર્યાદિત છે. ભારતમાં જોઈએ તો ઉત્તરના મેદાની વિસ્તારમાં બેતાલીસ ટકા ભૂમિગત જળ મળે છે. બરાબર, ઉત્તરના ભાગમાં જે પંજાબ, હરિયાણા, જ્યાં ખેતી પુષ્કળ પ્રમાણમાં થાય અને ગંગા નદી જ્યાંથી પસાર થાય છે, તો તેના મેદાની વિસ્તારોમાં ભૂમિગત જળમાંથી સિંચાઈ કરવામાં આવે છે. તો ભારતના ઉત્તરના મેદાની વિસ્તારમાં ટોટલ બેતાલીસ ટકા ભૂમિગત જળ જોવા મળે છે. આ ઉપરાંત દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશ, પર્વતીય વિસ્તારોને કારણે ભૂમિગત જળનું પ્રમાણ કેવું છે? ઓછું. કારણ કે ઉચ્ચ પ્રદેશ હશે, પર્વતીય વિસ્તાર હશે તો ઢાળ હશે, ઢાળને કારણે પાણી વહી જશે, બરાબર, નદીઓમાં, તળાવ, સરોવરોમાં, તો જમીનમાં ઉતરવાનું ઓછું ઉતરે છે. મેદાની વિસ્તાર હશે તો પાણી વહેશે નહીં, ધીરે ધીરે જમીનમાં ઉતરી જશે. આટલો ફેર છે કે ઉત્તર ભારતમાં ભૂમિગત જળ વધારે જોવા મળે છે, જ્યારે દક્ષિણ ભારતમાં ભૂમિગત જળનું પ્રમાણ કેવું જોવા મળે છે? ઓછું. અને ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ક્યાં થાય છે? સિંચાઈ માટે થાય છે, કે ખેતીમાં પાણી આપવા માટે આપણે દાર બનાવીએ તો દાર દાર દ્વારા જે પાણી આવે છે બહાર, એ પાણી કયું છે? એ ભૂમિગત જળ જ છે.
તો આમ જળ સ્ત્રોતો મુખ્ય ત્રણ પ્રકારના છે: વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ. વૃષ્ટિય જળ એટલે કે વૃષ્ટિ એટલે કે વરસાદ દ્વારા, બરાબર? અને એ પાણી ક્યાં જાય? નદી, તળાવ, સરોવર, કૂવામાં. તો એ બધા ગૌણ સ્ત્રોતો છે. પૃષ્ઠીય જળ એટલે કે એવું જળ કે જે જમીન પર વહેતું હોય, તો જમીન પર વહેતા જળમાં નદી, તળાવ, સરોવર, સાગર, બરાબર, ઝરણા વગેરે. પણ આપણે સાગરનો પાણી ખારું હોવાથી તેનો ઉપયોગ કરતા નથી. આથી જમીન પરનો અથવા તો પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કોને આપણે ગણી શકીએ? નદીને. ત્યારબાદ છે ભૂમિગત જળ. ભૂમિગત જળ એટલે કે જે પાણી પૃષ્ઠીય દ્વારા શું થતું હોય? અવશોષણ થતું હોય અને ભૂમિગત જળ સ્વરૂપમાં ફેરવાય. આ ભૂમિગત જળનો જથ્થો કેવો છે? જમીનની અંદર અમર્યાદિત છે, નક્કી નથી કેટલું પાણી આવેલું છે. ઉત્તર ભારતમાં જોઈએ તો ઉત્તર ભારતનો મેદાની વિસ્તાર છે, આથી પાણી જમીનમાં ઉતરે છે, આથી ત્યાં બેતાલીસ ટકા ભૂમિગત જળનો ઉપયોગ કરવામાં આવે છે. અને દક્ષિણના ભાગમાં જાઓ તો દક્ષિણ ભાગમાં ઉચ્ચ પ્રદેશ આવેલા છે, પર્વતીય વિસ્તારો આવેલા છે, આથી ઢાળને કારણે પાણી છે તે વહી જાય છે અને નદી, તળાવ, સરોવરમાં એકઠું થાય છે. આથી પાણી એ જમીનની અંદર ઓછું ઉતરવાને કારણે દક્ષિણ ભારતમાં ભૂમિગત જળનો જથ્થો કેવો છે? ઓછો છે. આમ ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ક્યાં થાય છે? સિંચાઈ માટે થાય છે. ચેપ્ટર નંબર અગિયારમાંથી તમને પાંચ માર્ક્સનું પરીક્ષામાં પૂછાવાનું છે, એક બે માર્ક્સનો સવાલ અને એક ત્રણ માર્ક્સનો સવાલ. તો તમને જળ સ્ત્રોતોમાંથી ત્રણ વ્યાખ્યા આપેલી છે, તો બે વ્યાખ્યા કોઈ પૂછી લે તો બે માર્ક્સ થઈ ગયા. ત્રણે ત્રણ એક સાથે પૂછી લે કે જળ સ્ત્રોતોના પ્રકારો જણાવો, તો ત્રણ માર્ક્સમાં પૂછી લે, બરાબર? તો અને જો એક માર્ક્સમાં પૂછે તો તમારે એમાં મહત્વના સવાલ હું તમને કહું તો પહેલું પૂછે કે પૃથ્વી પર જળ સંસાધનનો મૂળ સ્ત્રોત કયો છે? તો શું આવશે? વૃષ્ટિ. બધા જ સ્ત્રોત કોને આભારી હોય? વૃષ્ટિને આભારી હોય. પછી એવું પૂછે પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત શું છે? તો પૃષ્ઠીય પૃષ્ઠીય જળ પૂછે તો પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત નદી છે, પણ પૃથ્વી પરના જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કોણ છે? વૃષ્ટિ. ભૂમિગત જળ, તો ભૂમિગત જળનો જથ્થો જમીનમાં કેવો છે? અમર્યાદિત છે. ભારતના ઉત્તરના મેદાની વિસ્તારમાં કેટલા ટકા ભૂમિગત જળ આવેલું છે? બેતાલીસ ટકા. અને ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ક્યાં થાય છે? સિંચાઈ માટે થાય છે. તો આવા એક એક માર્ક્સના સવાલ આ બને અને આખો સવાલ પૂછે તો ત્રણ માર્ક્સમાં પણ પૂછી શકે અને બે માર્ક્સમાં પણ પૂછી શકે. અને જો કોઈ વ્યક્તિ શિક્ષક પેપરમાં થોડોક ફેરફાર કરવા માગતો હોય તો તમને આમાંથી એક માર્ક્સના સવાલ પૂછે તો ખાસ સવાલ યાદ રાખવું કે પૃથ્વી પરનો જળ સંસાધનનો મૂળ સ્ત્રોત પૂછે તો વૃષ્ટિ, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત પૂછે તો નદી, અને ભારતના ઉત્તર મેદાની વિસ્તારમાં કેટલા ટકા ભૂમિગત જળ આવેલું છે તો બેતાલીસ ટકા. ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ક્યાં થાય છે તો સિંચાઈ માટે.